આગળ વાત કરીએ, અત્યાર સુધીની તમામ ચૂંટણીના મતદાનોમાં Narmada જિલ્લાની મતદાનની ટકાવારી ઊંચી રહી છે અને આ વખતની લોકસભાની ચૂંટણીમાં પણ ઊંચી મતદાન ટકાવારી આવે તે માટે તંત્ર પ્રયત્નશીલ છે. અંતરિયાળ ગણાતા ગરુડેશ્વર તાલુકાના અશક્ત અને દિવ્યાંગ નાગરિકોને મતદાન કરવામાં સરળતા રહે તે માટે Statue of Unity Area Development and Tourism Governance Authority દ્વારા પિંક ઓટો ઉપરાંત વ્હીલચેરની ફાળવણી કરવામાં આવશે. આ માટે જિલ્લા ચૂંટણી તંત્ર સાથે મળીને સમજૂતી કરાર કરવામાં આવ્યા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં મહિલાઓ દ્વારા પિંક ઓટોનું સંચાલન કરવામાં આવે છે. આ ઓટો ઇલેક્ટ્રિક છે અને પર્યાવરણ હિતૈષી પણ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમનના પ્રાધિકરણ દ્વારા પિંક ઓટો મતદાનના દિવસ માટે ફાળવવામાં આવશે. આ પિંક ઓટો ડ્રાઈવર સાથે ગરુડેશ્વર તાલુકાના ગામોમાં જઈ અશક્ત તેમજ દિવ્યાંગ મતદારોને મતદાન મથક સુધી પરિવહનની સુવિધા પૂરી પાડશે.
લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત સ્ટેચ્યુ ઓફ યુનિટી વહીવટીતંત્ર અને જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીનું વહીવટીતંત્ર વચ્ચે જે દિવ્યાંગ મતદારો અને જે સિનિયર સિટીઝન છે એમને મતદાનના દિવસે મતદાન મથક પર લઈ જવા માટે એક સુવિધા આપવાના શુભ આશયથી આ એક એમઓયુ કરવામાં આવેલ છે. અત્રે સ્ટેચ્યુ ઓફ યુનિટીના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર શ્રી ઉદિત અગ્રવાલ સાહેબ, જે એસેસિબિલિટીના ઓબ્ઝર્વર પણ છે, અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી શ્રીમતી શ્વેતા તેવટિયા મેડમના માર્ગદર્શન હેઠળ આ એમઓયુ કરવામાં આવેલા છે. આ ઉદ્દેશ જે છે એ ચૂંટણીના દિવસે ખાસ કરીને જે દિવ્યાંગ મતદારો છે અને જે સિનિયર સિટીઝન જે મતદારો છે એમને મતદાન મથક પર જવા માટે કોઈ અગવડ ના પડે અને મતદાનથી કોઈ પણ મતદાર વંચિત ન થાય અને વધુ મોટા પ્રમાણમાં જે છે એ મતદાન થાય એ માટેના જે વહીવટીતંત્રના પ્રયાસો છે એ આનો ઉદ્દેશ છે.
આપનું નામ અને હોદ્દો?
હું ગોપાલ બામણિયા છું, Additional Collector, Statue of Unity, Ektanagar.
લોકસભાના ચૂંટણીને લઈને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગ અને